આજરોજ મુન્દ્રા મધ્યે ખારવા સમાજ દ્વારા અને કંથાવાળા નાકા મુસ્લિમ સમાજ દ્વારા વર્ષો જૂની પરંપરા એવા નારોજ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું. મુન્દ્રા બંદરીય શહેર હોતા અહીંયાના લોકો આ નારોજ ઉત્સવ મનાવી વહાણવટી વ્યવસાય વાળા પોતાના વ્યવસાયમાં નવા વર્ષની ઉજવણી કરી વ્યવસાય કરે છે. આ ઉત્સવમાં હિન્દુ મુસ્લિમ પોતાના ધર્મસ્થાનમાં દર્શન અને સલામ ભરી અને મુન્દ્રા નગરમાં જુલુસ કાઢી આ ઉત્સવની ઉજવણી કરે છે. નારોજ એટલે એક એવું તહેવાર જે દરિયામાં સફર કરતા વહાણમાં જતા નાખુઆ, ખલાસી અને માછીમારો દર વર્ષે દરિયાઈ નવા વર્ષ તરીકે ઉજવે છે. આ નવા વર્ષની ઉજવણી કર્યા બાદ બીજા દિવસેથી તેઓ દરિયાઈ સફર કરી શકે છે તેવી માન્યતા છે. ઇમ્તિયાઝ મોયડા, શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news 11 Gujarat, Mundra, Kutch.
આ અમારા ખારવા સમાજનો જે સાગર ખેડૂ છે એ હર વખતે દરિયો ખેરવા જાય છે અને અમારામાં એક પરંપરા છે કે હર વર્ષે અમે નવા નારોજની એક ઉજવણી કરી છે જે વર્ષોથી ચાલી આવે છે. આશરે મારા હિસાબે 200 વર્ષ ઉપર થઈ ગયા કે જે એક અમારો નિયમ હોય છે કે દરિયાલાલની પૂજા કરી અમે, પછી દરિયાલાલ દેવની અમે એક મૂર્તિ સ્થાપિત કરીને એને નગરજનમાં રથયાત્રા નીકળાવીએ અને વડીલોના આશીર્વાદ લઈએ, જેથી અમારું આવવાનું વર્ષ સમાજ તથા આખી દુનિયા માટે શુભકારક નીવડે એવી અમે આશા કરીને એવું રથયાત્રા કાઢતા હોઈએ છીએ અને બધાને શુભેચ્છા પાઠવતા હોઈએ છીએ.
વર્ષોથી ઉજવીએ છીએ ખારવા સમાજ દ્વારા. 365 દિવસ પછી પહેલો નારોજ આવે એટલે ઉજવણી કરીએ. તેમાં સરસ્વતી સન્માન, ચિત્ર સ્પર્ધા વગેરે આ સ્પર્ધાઓ રાખી છે. આ દરિયાઈ નારોજની અનુસંધાને મહાપ્રસાદ રાખેલો હતો અને આજે રથયાત્રા દ્વારા ગામમાં રથ ફેરવશું દરિયાલાલજીનો. વડીલોના આશીર્વાદ લઈ નાના છોકરાઓને એમને બધું પૈસા વાપરવા આપી અને ઉજવણી કરીએ છીએ.
આજરોજ નારોજ, શું ઇતિહાસ છે નારોજનો અને કેટલા વર્ષોથી આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એના વિશે માહિતી આપશો?
દરિયાઈ નારોજ 365 પૂરા થાય છે ત્યારે પહેલો નારોજ હોય છે તે નવા નારોજ કહેવામાં આવે. દરિયાઈ નારોજનો હિસાબ એ છે કે જ્યારે નવો પહેલો નારોજ બેસે એટલે દરિયાઈનું કામ ચાલુ થઈ જાય. એટલે પહેલે આપણા ફળિયામાં બધે વાણો રહેતા હતા, એના હિસાબે બધે ધંધો ચાલુ થાય એનું વાણનું.
બરાબર.
નારોજ ચાલુ થઈ અત્યારે દરિયાવતીજી નવો વરે ચાલુ થતો ને અવર જો તો મળે અને કાયદો થઈ ગયો ને અગિયાર નારોજ થઈ એટલે ડાયરેક્ટ દરિયાવતી એક રજા મળી વેંદી. દરિયા મચ્છી મારે છે વાણવતી એક મળી રજા મળી વેંદી હુઈ. મૂંખે 55 વરે થયા દરિયામાં હલાતો હું. 55 વર્ષથી મૂંખે ખબર નારોજ ચાલુ છે, એ સસલું ચાલુ છે. હાણે અવર જો એ થોડાક ટાઈમથી નવો મળે કાયદો અચી વિયો આહે. એ ચવતા 1 ઓગસ્ટ યા 15 ઓગસ્ટ જો દરિયાવતી રજા મળતી.